નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. નાણાં પ્રધાને નિર્મલા સીતારમણે 2024-25ના બજેટમાં લોકોને મોટી રાહત આપતા પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના જાહેર કરી છે, જેનાથી દેશના 1 કરોડ ઘરોને સીધો લાભ મળશે તેમ કહેવાયું છે. રૂફટોપ સોલર પેનલ માટેની આ યોજના હેઠળ ઘરોને દર મહિને 300 યુનિટ વીજળી મફત મળશે. લાભાર્થીઓ તેમના ઘરોની છત પર સોલર પેનલ લગાવીને યોજનાનો લાભ લઈ શકશે. નાણાં પ્રધાને ઉમેર્યું હતું કે એનટીપીસી અને બીએચઈએલ મળીને 100 મેગાવોટનો કોમર્શિયલ પર્સનલ પ્લાન્ટ ઊભો કરશે. આ પ્લાન્ટમાં એડવાન્સ અલ્ટ્રા સુપર ક્રિટિકલ ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. તેમણે એમ પણ જણાવ્યું હતું કે રૂરલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત ગ્રામીણ વિકાસ માટે 2.66 લાખ કરોડ રૂપિયા ફાળવાયા છે. આ ઉપરાંત ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વધુ 3 કરોડ મકાનોનું નિર્માણ કરાશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.